લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. વિધાનસભા ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી. વિધાનસભા ખાતે જ તૈલચિત્રને પણ ભાવાંજલિ અર્પણ કરી. મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલે સૌને શુભકામના પાઠવી. સરદાર પટેલના ચરણોમાં ભાવાંજલિ અર્પણ કરી. સાથે જ કહ્યું કે આપણે સૌ સાથે મળીને કામ કરીએ. ભુપેન્દ્રભાઈ પટેલે એકતા દિવસે યુનિટી દાખવવાની સૌ કોઈને અપીલ કરી. ભુપેન્દ્રભાઈ પટેલે સરદાર સાહેબનું સ્વપ્ન પૂરું કરવાનું આપણું કર્તવ્ય હોવાનું જણાવ્યું અને શંકરભાઈ ચૌધરીએ પણ કહ્યું કે સરદારે બતાવેલા રસ્તા પર સૌ ગુજરાતીઓ ચાલે. આજે યુનિટીનો સંકલ્પ સૌ કરે તેવી શંકરભાઈ ચૌધરીએ અપીલ કરી.
એકતા દિવસે 2014થી આપણે આ દિવસ એકતા દિવસ તરીકે ઉજવી રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળીને, જે વડાપ્રધાનશ્રીનો પણ સંકલ્પ છે કે સૌ સાથે મળીને, એટલે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી એક કાર્યમંત્ર પણ એમણે એમના જીવન દરમિયાન સિદ્ધ કર્યો છે. ત્યારે આપણે સૌ પણ આ એકતા દિવસે યુનિટી અને યુનિટીમાં રહીને આપણે જ્યાં વસીએ ત્યાં, જ્યાં હોઈએ ત્યાં આ એકતા કાર્યમંત્રને સિદ્ધ કરી અને આગળ વધીએ એવી સૌને શુભકામનાઓ.
કે આજે વહેલી સવારે સૌ મિત્રો સાથે, સૌ નાગરિકો સાથે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ આપી અને તેમણે બતાવેલા રસ્તા ઉપર દરેક ગુજરાતી ચાલે તો ગુજરાત અને ગુજરાતીઓનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળમય છે. હું આજે તમામ ગુજરાતીઓને આજના દિવસે એકતા દિવસ નિમિત્તે યુનિટીનો સંકલ્પ દરેક નાગરિક કરે તેવી શુભકામનાઓ પણ પાઠવું છું.